આજે મારી અ, સવારમાં જ તે માર્કેટિંગ યાર્ડ સા- ખાતે વિઝિટ હતી. મારી સાથે માર્કેટિંગ યાર્ડના ચેરમેન, અ, મોટાભાગના ડાયરેક્ટરો શ્રીઓ, અ, વેપારીઓ અને ખેડૂતો સાથે રાખીને મેં અ, રૂબરૂ સ્થળ તપાસ વિઝિટ કરી હતી. ત્યાર પછી અ, જે ઘટના હળદર ગામમાં બની ત્યાં પણ મેં અ, સરપંચ, પૂર્વ સરપંચો અને આ ગામના આગેવાનો સાથે અ, સ્થળ વિઝિટ કરી હતી. એટલે મોટું મોટું મને જાણવા મળ્યું છે કે આ આખું જે છે એ અ, સુનિયોજિત કાવતરું હોય એવું લાગે છે. અ, બોટાદને બદનામ કરવાનું આખું કેમ પૂર્વ સુનિયોજિત કાવતરું હોય એ રીતના આખી આ ઘટના ઉપજાવી કાઢવામાં આવી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરું તો બોટાદ માર્કેટિંગ યાર્ડ જે છે એ સૌરાષ્ટ્રનું બીજા નંબરનું કોટન ઉત્પાદન કરતું માર્કેટિંગ યાર્ડ છે. પર ડેનો તમે જોવો તો પર ડેનો પચાસ સાઠ લાખ મણ કપાસની આવક છે. ક્યારેક ક્યારેક પર ડે એક લાખ અ, અ, મણની કપાસની આવક થઈ જાય છે. અને આખા સિઝનની વાત કરો તો ક્યારેક ક્યારેક નેવું લાખ અ, મણની આ- આવક બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થતી હોય છે. અને ક્યારેય તે અ, એવું નથી બન્યું કે ભાઈ અ, કોઈ પણ ખેડૂત માલ વેચવા આવ્યો હોય, કપાસ વેચવા આવ્યો હોય, એને પાંચ દિવસે, દસ દિવસે પેમેન્ટ મળ્યું હોય. સવારે આવે ને એને સાંજે એક કરોડ સુધીનું, પાંચ કરોડ સુધી, સો કરોડ સુધીનું પેમેન્ટ હોય તો અમારા વેપારીઓ દ્વારા ચૂકવી દેવામાં આવે છે. હવે રહી વાત કરદાની, તો આ કરદો મેં તમને કીધું કે ભાઈ કરદો શું છે, તો કે ભાઈ કરદો એવું છે વાત, જ્યારે ખેડૂતોને સાથે રાખ્યા હતા, આજે વેપારીઓને સાથે રાખ્યા હતા અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને ચેરમેનને એની આખી બોડી સાથે મેં વિઝિટ કરી હતી. મેં પોતે અ, સ્થળ વિઝિટ કરીને મને જાણવા મળ્યું કે જ્યારે રોજનો તાલુકા કક્ષાનું અમારું આ માર્કેટિંગ યાર્ડ છે. હવે રોજનો તમે કલ્પના કરો કે સાઠ હજાર મેટ્રિક અ, મણ કપાસ આવતો હોય, એક લાખ મેટ્રિક કપાસ આવતો હોય, તો સાંજે એનું સોલ્યુશન લાવવું હોય તો શું કરવું પડે? તો શું ભાઈ રોજે રોજનું અ, હરાજીમાં સ્પીડ કરવી પડે. ઘણી વખત અ, જે અ, વેપારીઓ છે એ હરાજીમાં અ, ખૂબ સ્પીડ કરતા હોય છે. એના કારણે અ, ખેડૂતો જે માલ લાવ્યા હોય, કપાસ લાવ્યા હોય, એનું પૂરતું ચેકિંગ થતું હોતું નથી. એના કારણે અ, જ્યારે એ એના જિનિંગમાં ઠલવવા જતા હોય ત્યારે ક- નાનું મોટું વેરિએશન આવતું હોય છે. એટલે આજે અ, સ્થળ ઉપર જ તે માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રીને અ, અને સત્તાધીશોને મારું એક વિનંતી કરી છે, સૂચન આપ્યું છે કે ભાઈ તમે હરાજીનો જે સમય સવારે દસ વાગ્યાનો છે એ અ, સાડા આઠથી નવનો કરો, જેથી કરીને ખેડૂતોને સમય મળે. અને સાથોસાથ વેપારીને પણ અ, વિનંતી કરો કે ભાઈ, તમે માલ ચેક કરી અને પછી લો, અને જેથી કરીને ઠરવો એટલે ક- માલનું વેરિએશન ન આવે અને ફરી વખત આવી ઘટના ન બને એનું પણ તકેદારી રાખો. કોઈ ખેડૂત હેરાન ન થાય, વેપારીને પણ કોઈ હેરાનગતિ ન અ, થાય. અને પહેલી પ્રાયોરિટી તમે જે છે એ બોટાદના અ, ખેડૂતોને આપો, નહીં કે અન્ય અ, જિલ્લાના ખેડૂતોને. એટલે એ પણ સૂચન કર્યું છે. એટલે તાત્કાલિક માર્કેટિંગ યાર્ડે અમારું સૂચન માન્ય રાખી અને ટૂંક જ સમયમાં આનો અ, નિર્ણય લેવાની છે. અને એકત્રીસ તારીખ પછી સીસીઆઈ દ્વારા પણ ટેકાના ભાવે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખરીદી ચાલુ થવાની છે. એટલે અ, આપના મીડિયાના મારફત અ, મારા બોટાદના જે જિલ્લાના ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ, અત્યારે એકત્રીસ તારીખ સુધી તમારે રજીસ્ટ્રેશન ચાલુ છે તો કરાવી લેજો. બાકી રહી ગયા નો જે લોકોએ સીસીઆઈમાં કપાસ તમારો આપવો હોય તો એકત્રીસ તારીખ પછી અ, ખરીદી ચાલુ થવાની છે. અને અત્યારે પણ બધાએ વિનંતી કરું છું ખેડૂતોને કે ભાઈ, જ્યાં તમને એમ લાગતું હોય કે વેપારી તમારું ચીટિંગ કરી છે તો તાત્કાલિક ધોરણે માર્કેટિંગનો સંપર્ક કરો, મારો સંપર્ક કરો. એકાદ બે ટકા કદાચ એવા વેપારી છે તો ચોક્કસપણે અ, હું પોતે અ, આમાં ઇન્વોલ્વમેન્ટ થઈ અને ગુનો દાખલ કરાવીશ.
ખાસ કરીને ખેડૂતોનો જે વિવાદ છે સર્જાવાનું કારણ મુખ્ય બે માંગણી હતી, જેમાં એક ટ્રાન્સપોર્ટેશન, જે કપાસ વેચાયેલો હોય એ જે તે જગ્યા પર લઈ જવાનું, અને બીજું છે તે કરદો ન થવા. તો આ બે માંગણી યોગ્ય હતી કે કેમ?
ખેડૂતો એની રીતના સાચા હતા, માંગણી પણ સાચી છે. એમાં પણ મેં કીધું એમ કે ભાઈ, માર્કેટિંગ યાર્ડના વહીવટદારોને, ચેરમેનોને, સત્તાધીશોને કડક સૂચના આપી છે, સ્થળ ઉપર જ આપી છે કે ભાઈ, ફરી વખત અ, કરદો ન થવો જોઈએ કોઈ ખેડૂતોને. અને રહી વાત ટ્રાન્સપોર્ટેશનની, તો જે માર્કેટિંગ યાર્ડે નિયમ બનાવે છે, ભાઈ, બે થી ત્રણ કે ચાર કિલોમીટરની ત્રિજ્યામાં જે નજીકના માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં ખેડૂતો અ, એ કપાસ એનો થઈ આવશે, પણ એનાથી વધુ હશે ત્યાં ખેડૂતોને અ, વેપારી દ્વારા ભાડું ચૂકવવામાં આવશે.